નમસ્કાર મિત્રો, તારીખ છે 15 જાન્યુઆરી 2024ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં જીરુની 13,000 બોરીની આવક થઈ હતી અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં જીરુની આવકો વધે તો વધે તેવી સંભાવનાઓ છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. સમગ્ર ગુજરાતમાં જીરુની 12થી લઈને 13,000 બોરીની આવક જોવા મળી હતી. આવકો શનિવારે જોવા મળી હતી. જીરું બજારમાં ખેડૂતો પાસે હજી મોટો માલ પડ્યો છે અને બજારો સુધારો આવે તો ખેડૂતોની વેચવાલી વધી શકે છે. જીરુના વેપારીઓ કહે છે કે નિકાસના ભાવમાં રોજ 10થી 10 ઘટી રહ્યા છે અને આગામી દિવસોની અંદર હજી 50થી લઈને 100 રૂપિયાની મંદી આવે તેવા સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે નિષ્ણાતો. ચાઇના સહિત દેશોમાં જે જીરુના નીચા ભાવથી જે ખરીદી કરી રહ્યા છે, દરેક માલમાં ઘટાડો ભેગો કરે છે અને કોઈ મોટી ડિમાન્ડ નથી અને ઊંચા ભાવે ઓફર થાય છે તેવા વેપારો થતા નથી. બીજી તરફ જે બાયરોના જે આશા છે કે બજારમાં હજી પણ નીચા આવશે, પરિણામે મોટી ખરીદી નથી અને ગલ્ફ દેશોની જીરુની લેવાલી કોઈ મોટી વધી નથી તેના સંકેતો દેખાઈ રહ્યા છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે 23,875ની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર જીરુના ભાવમાં હજી પણ સુધારો જોવા મળી શકે છે અને જોવાનું રહ્યું કે જાન્યુઆરી મહિનામાં જીરુના ભાવ 5થી લઈને 6,000 રૂપિયા સુધી જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.